નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે આ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. ટેટ પરીક્ષા પાસ કર્યા બાદ પણ અમુક શિક્ષકો જે છે એ કાયમી શિક્ષકોની ભરતીથી અમુક ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતીથી વંચિત રહી જાય એવા જે છે એ સમાચાર સામે આવી રહ્યા છે. અથવા તો જે આ દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવી છે એ સમગ્ર ભરતી પ્રક્રિયા જે છે એ મોડી કરવામાં આવે એવા સમાચાર જે છે એ સામે મળી રહ્યા છે. એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તમે જોઈ શકો છો, શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે મોટા સમાચાર. ટેટ પરીક્ષાનું પરિણામ જાહેર કર્યા પછી દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી અંગે જે છે એ મોટા સમાચાર સામે આવ્યા હતા. દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી ધોરણ એક થી પાંચની અંદર કરવામાં આવશે એવા જે છે એ સમાચાર મળી રહ્યા હતા. પરંતુ અમુક ઉમેદવારો કે જેમણે ટેટ પરીક્ષા પાસ કરી દીધી છે છતાં પણ તેઓ જે છે એ આ ભરતીમાંથી જે છે એ વંચિત રહી જાય એવા જે છે એ સિચ્યુએશન સર્જાય છે. સમગ્ર ભરતી પ્રક્રિયા પણ જે છે એ વિલંબમાં પડી શકે છે. એટલે કે પહેલા એવું માનવામાં આવ્યું હતું કે જૂન બે હજાર છવ્વીસ સુધીમાં સરકાર દ્વારા જે છે એ આ ભરતી પ્રક્રિયા પૂરી કરી દેવામાં આવશે અને જે ઉમેદવારોએ ટેટ પરીક્ષા પાસ કરી છે એમને જે છે એ નિમણૂક આપી દેવામાં આવશે. પરંતુ અત્યારના તબક્કે એવું જે છે એ થાય એવું લાગી રહ્યું નથી. જે પ્રમાણે ન્યૂઝ છે તમે જોઈ શકો છો, ટેટ વન પાસ કરી છતાં કાયમી શિક્ષકોની ભરતીથી વંચિત રહેવાનો ભય. પીટીસી દ્વિતીય વર્ષનું પરિણામ બાકી હોવાથી મેરિટમાં સ્થાન મેળવવું અશક્ય. પરિણામ બાદ જ કાયમી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં કરવા ઉમેદવારોની માંગ ઉઠી. તો તમે આ જોઈ શકો છો ઇન્ફોર્મેશન જે પ્રમાણે છે એ પ્રમાણે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તાજેતરમાં જાહેર કરેલા ટેટ વન પરીક્ષાના પરિણામમાં અનેક તેજસ્વી તાલીમાર્થીઓ મેદાન મારે છે. પરંતુ ઉમેદવારો અત્યારે એક વિચિત્ર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ હાલ ડીએલએડના એટલે કે પીટીસીના છેલ્લા બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે, તેમણે મહેનત કરીને ટેટ વનની પરીક્ષા તો પાસ કરી લીધી છે, પરંતુ જો સરકાર અત્યારે જ કાયમી ભરતી પ્રક્રિયા શરૂ કરે તો તેઓ લાયક હોવા છતાં ઉમેદવારી નોંધાવી શકશે નહીં. આ સ્થિતિને પગલે કચ્છના શિક્ષિત બેરોજગારોમાં ચિંતા જોવા મળી રહી છે. શિક્ષક ભરતીના નિયમો મુજબ ટેટ પરીક્ષા પાસ કરવી પૂરતી નથી, પરંતુ મેરિટની ગણતરીમાં એકેડેમિક ગુણ એટલે કે પીટીસીના માર્ક્સ પણ મહત્વનો ભાગ ભજવે છે. હાલમાં પીટીસીના દ્વિતીય વર્ષના તાલીમાર્થીઓની વાર્ષિક પરીક્ષા એપ્રિલમાં લેવાનાર છે અને પરિણામ મે અથવા જૂન માસમાં આવવાની સંભાવના છે. જો શિક્ષણ વિભાગ દ્વારા અત્યારે જ કાયમી ભરતી માટેના ફોર્મ મંગાવે તો આ ઉમેદવારો પાસે અંતિમ વર્ષની માર્કશીટ ન હોવાથી તેઓ ભરતીની રેસમાંથી બહાર ફેંકાઈ જશે. કચ્છ જેવા જિલ્લામાં જ્યાં રોજગારીની તકો યુવાનો રોજગારીની તકો માટે યુવાનો રાત દિવસ એક કરતા હોય છે, ત્યાં લાયકાત હોવા છતાં તક છીનવાઈ જવાની ભીતિ છે. તાલીમાર્થીઓ અને શિક્ષણ જગતના જાણકારો એવી રજૂઆત કરી રહ્યા છે કે રાજ્ય સરકાર માનવીય અભિગમ અપનાવી ડીએલએડનું પરિણામ જાહેર થયા બાદ જ કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરે.
અત્યારે જિલ્લાની શાળાઓમાં શિક્ષકોની અછત છે, જેનો ઉકેલ તરીકે હંગામી ભરતી અથવા કરાર આધારિત જ્ઞાન સહાયકોની નિમણૂક કરવી જોઈએ. આમ કરવાથી શાળાઓમાં બાળકોનું શિક્ષણ બગડે નહીં બગડે અને પીટીસી પૂર્ણ કરનાર નવા ઉમેદવારોને કાયમી ભરતીમાં જે છે એ તક મળી જશે. તો આ પ્રમાણે જે ઉમેદવારો પીટીસીના બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમને જે છે એ એપ્રિલની અંદર પરીક્ષા લેવામાં આવનાર છે. મે અથવા તો જૂનમાં એમનું પરિણામ જાહેર થશે. હવે એના પછી જ આ દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા થાય એવા જે છે એ ચાન્સીસ લાગી રહ્યા છે. પહેલા તો એવું હતું કે સરકાર દ્વારા જે છે એ જૂન બે હજાર છવ્વીસ પહેલા પહેલા આ શિક્ષકોની તમામ ભરતી પ્રક્રિયા છે એ પૂરી કરી દેવામાં આવશે અને નવું સત્ર શરૂ થાય ત્યારે જે છે એ શિક્ષકોને નિમણૂક આપી દેવામાં આવશે. પરંતુ તમે જોઈ શકો છો કે જે કરાર આધારિત શિક્ષકો છે એમને લેવામાં આવશે અથવા તો જે છે એ જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવશે અને એના પછી જ જે છે એ આ નવી વિદ્યા સહાયકોની કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા જાહેર થાય તેવા જે છે એ ચાન્સીસ છે. તો અત્યારના તબક્કે જો સરકાર જે છે એ અત્યારે હવે ભરતી જાહેર કરે તેવા ચાન્સીસ બહુ જ ઓછા લાગી રહ્યા છે. Thank you thank you so much for watching.